સોને ચડ્યો છે મસ્તાન વાયરા. ઓહો રત્નાભાઈ, આવો એ આવો.
શું ગાતા હતા? આખો જા ને પાછો જા.
આ વાયરો કેવો આવે છે વાયરો, આ કેવો મસ્ત વાયરો આવે બધો.
ચો આવે હવારે રહેવાતું નહીં, તાપનું રહેવાતું નહીં.
હું નહીં રહ્યા છું, કેવો વાયરો આવો બધો.
તાણ
આ કોઈ કહે આ તારી મજા આવી જઈ.
આ ચડે એવું થઈ ગયું.
હા, સુપર વાયરો આવે. હું એક વાત કહું તમને,
હા,
તમે એવું કોઈ જાદુ જાણો?
ચેવું?
ઉડતું ચકલું પાડે, પછી ઓમ કર્યું, ઓમ ઓગળી કરે તો ઓગળી એમની એમ રહે.
હા હા હા,
પછી કોઈ કકો બેઠું તો ઓમ ઓગળી કરે, અગિયાર પછી ઊભું જ ના થાય, એવું બધું આવડે તમને?
તો એમાં હું એવું ના ફાવે આપણને.
તમે કેવું ભાવ?
તમે મારું જાદુ તમે નહીં જોયું હોય.
તમે જાદુ આવડે? હે, કેવું આવડે જાદુ?
હા, આ લેબડી રહી ને એને મેઠી કરી નાખું. હું વાત કરો?
એટલે કરવાનું તો બેઠું થતું છે વલાજી, કેવી વાત.
અરે થઈ જાય, આમ મોકરી કરીએ થઈ જાય.
હું ગપ્પો મારવા મોડ્યા હો, આવો ગપ્પો કોકને બીજાને સમજાવ, બીજોને
અને કરી બતાડું તો?
શું કરી બતાવો. અરે કડવા લેબડો મેઠું લેબડું છે થયું,
એટલે કરી બતાડું.
કરી બતાવશો?
હા હા, મેઠી કરી બતાડું હું.
આપણે શરત મારીએ, તમે આ કડવો લેબડો હોય મેઠું મેઠું કરી બતાવો તો આપણે શરત મારીએ.
હા હા, 1000 રૂપિયાની શરત.
હા, 1000 રૂપિયાની શરત. અને નહીં નહીં કરો તો હમ હું 1000 લઈએ, બરોબર?
હા, આપીશું આપણે.
આપજો.
હા,
હા, તો આપણે જોઈએ. હાલો, કેવા તમે મને મેઠું કરી આલો તો લેબડો વાળો.
બીજા માણસને બોલાવો. હાલ જ એને એમ કહે કે મેઠો.
એટલે મારા વના પાસે બીજો બોલાવો, એ તો કોઈક આવશે નહીં આવે.
હા, એ વ્યક્તિ કે કે હોવો મેઠો હ, તમારે માનવાનું કે હા મેઠો.
હા, તો એ કહે તો મોન નહીં આપણો બીજો વ્યક્તિ મોન, પણ તમારો ભાઈબંધ હોય તમે સમજાવી દીધેલો હોય, તમારો સમજાયેલો હોય તો એ તો કે પૈસા દે કે એટલે અડધા તને હાલે.
હા, ભાઈબંધ નહીં, તમારો ભાઈબંધ, મારો ભાઈબંધ નહીં. ના ના ના, તમારો ભાઈબંધ, મારો ભાઈબંધ નહીં.
લે હું બોલ બોલ કરી આવો તમે બે જણા આટલી રાતમાં.
આ ગોડો આવ્યો,
હા,
ઓ હા, આ તમારો નહીં.
આ એ અમારા કુટુંબનો જ છે ભાઈ.
ત્યાર પછી
શું થયું?
અરે આ કેવી વાત કરે
શી વાત કરા?
કે શું કે આ લેબડો કેવું હોય, કેવું આપણે ચાખીએ કેવું લાગે,
ઉભા હું ચાખી જાઉં.
કેવો લાગે જોઈ લેજે, કડવો લાગે ને.
કવડો. હા,
કડવો હાલે.
અને આ ભાઈ શું કે ખબર?
કવડો ચંદાના.
આ ભાઈ શું
હા,
ઓય,
કે આ કડવો લેબડો હોય ને તો હું મેઠો કરી આલું કે.
એવું કે ના હોય.
હોવા, સાચી વાત છે.
એમ કરો, શર્ટ લગાવી દો તમે.
લગાવી શરત તો
લગાવી 1000 રૂપિયા શર્ટ લગાવી.
1000 રૂપિયાની શરત લગાવી. ઓહો ઓહો, અને તું ફેરથી તોડીને ચાખ.
એવું હે?
એ આ એટલે ચાખ,
પેલું આડા ડાળે ચાખી તું, હું આ ડાળે ચાખું.
આ ડાળા ચાખ ચાખ.
બોલ ચેવો હ, બોલ ચેવો હ,
કવડો હા,
બોલ ચેવો હ.
કવડો હા.
ચાક
તું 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 નકો કવડું હો આખા હો હો.
કડવું હ. હે બોલે હજુ બીજી બે દે ને એટલે મેઠો થઈ જાય.
મારા બેટા કવડો કવડો કહે તો મારી લાલ કરી નાખી. એના કરતા મેઠું જ કહી દે દે ને, નકર માર માર કરશે આખો દાડો.
અને હું કઈ આવ્યો
કશું નહીં, હું ચાખી જઉં.
ચાખી દો,
તમારો તો હાથ જબરો ભારે હે પણ હો, કેવો મોટો હાથ.
ભારે જ હોય ને. જો સમજો
હા, મસ્ત મેઠો હો, જોરદાર મેઠો હ.
મેઠો હોય ને તો હવે પેન જઈને મેઠો કહેજે,
હા, કયું કયું મેઠો છે એનો? હા,
નકર જો
ના ના ના, મેઠો બહુ મેઠો.
બીજો આલી વખત છે ને
ના ના ના, જરૂર જ નહીં,
100 100 આલી વખત 100 લાભ મારવા માંગે.
મને કોઈ જરૂર જ નહીં.
શું થયું ગોડા?
અરે ડાયરા, તમે જોવા તો આ લેબડો રહ્યો ને એટલો મેઠો હોય ને તે તમે વાત ના પૂછો એમ.
જવું? હા, હાચું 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 કઈ?
હા, સાચું કહું.
અરે એમ તમારા
એટલે હું હે ને હવે જવું હો, કહું હો, મારા કોમ હોય એટલે જવું.
આ તો કડવો લેબડો દેખાય તો મેઠો ચાઈ થઈ ગયો
મારી વાત વાપરો તમે, હું આને રોજનું 5 લીટર તો દૂધ પાઉં છું.
એવું.
વે
પણ બીજું કોઈ?
હું અને બીજું તો આની વિધિ એવી કરું છું ને હું, જબરી વિધિ.
બીજું કોઈ? મેલડી પૂજો હો
વાહ, એવી વિધિ કરું ને આમ ગમે એવો હોય ને તો પેલી બાજુ લઈ જઈને પેલી કોલ્યું દારૂ ચખાડું તો મેઠું, ઓની કોલ્યું દારૂ ચખાડું તો મેઠું.
તો સાચું.
એવી વિધિ મારા જોડે છે.
મારા ઘેર 4-5 લેબડા હે ને, તેની વિધિ કરી આલજો.
હા, એ તો તમારે પહેલાં દૂધ પાવું પડે,
એ તો તમે કે પ્રમાણે કરશું
રોજ 5 લીટર દૂધ એના થળામાં રેડવું પડે, તાણે કડવાનો મેઠો થાય.
એ તો વેચશું. તમે મને વિધિ કરી આલજો. આજ તો તમે મારી શરત જીતી ગયા, બરોબર?
અત્યારે લાવો 1000 રૂપિયા હાળો.
લો એ આ પૈસા, બરોબર બરોબર.
હા,
હું જાઉં.
જાઓ જાઓ.
1000 રૂપિયા જ્યાં કરવામાં કરવામાં ને મેઠા મેઠા બાકી ગયા. એ ગોડા, એ ગોડા,
હા હા હા, શું બોલ્યું? હા,
અરે ચમ ખાણી?
હું ખરો યાર, હું વાત કરું તમને.
હા, ચમ ખાણા? ચમ શું થયું?
તાણા
શું થયું?
પેલો મારા બેટો લેબડો હોય ને એટલો કવડો એટલો કવડો ને તે વાત ના પૂછો.
હા, બુડા તીતો ચાલે. કડવો હતો તો મેઠો ચમ કીધો તે?
અરે એ પેલી મંત્ર મંત્ર મારી ગોડ તોડી નાખી. તમે જુઓ તો ચેવા મારતા હતા,
પણ મારા 1000 રૂપિયાથી ખોવાય ના બુડા.
મને ખબર.
આવું જૂઠું જૂઠું
હા જો, હા જો ભાઈ, વાકે તમે તમે દઈ ગયા, પેલા દઈ ગયા.
જૂઠું બોલી બોલી મારા 1000 રૂપિયા કાઢ્યા. લાવો જી. રમખોર, 1000 રૂપિયા કાઢ્યા.